માલપુરના ધરતીપુત્રોએ નીલગાય તથા ભૂંડના ત્રાસને કાબૂમાં કરવા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. જંબુસર તાલુકાના માલપુર, નાડા, આસરસા, કપુરિયા, જામડી સહિતના ધરતીપુત્રો નીલગાય અને ભૂંડના ત્રાસને નાથવા આજરોજ સવારે અગિયાર ત્રીસના અરસામાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું.
અહીંયા આજે અમે ક- અહીં પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપવા માટે આવેલા છે. તેમાં નાડા, માલપુર, આસરસા, કપુરિયા, ઇસ્લામપુર, દેવલા અને જામડીના લોકો અહીંયા ખેડૂત મિત્રો એકઠા થઈ અને આ રોજ અને ભૂંડ માટે જે ખૂબ જ મોટી સંખ્યાની અંદર ભૂંડ અને રોજ વસવાટ કરે છે, જે બસો અઢીસો અઢીસોના ટોળાની અંદર પાકને ખૂબ જ મોટું નુકસાન પહોંચાડે છે. અને એ ભૂંડ અને રોજ અત્યારે અમારી વરસાદી ખેતીની ઉપર આધારિત છે. અને જ્યારે અમારા ખેડૂતો એ મોંઘા ભાવનું બી બિયારણ અને દવાઓ લાવી અને એના ઉપર છંટકાવ કરે છે, પણ અત્યારે જે અડધા ફૂટનો કપાસ છે તે પણ જરમૂળમાંથી ખાઈ જાય છે અને ખેડૂત ખૂબ જ ત્રાહિમામ પોકારી ઉઠેલો છે. અને આવા સમયની અંદર આ સરકારની ઘણી એવી સ્કીમો છે, પણ મ- ગામનો ખેડૂત એ સ્કીમ અપનાવવા માટે એની પાસે ખુદ પૈસા નથી, તો એ સ્કીમનો ઉપયોગ કઈ રીતે કરી શકે કે જેને પાસે દી- દવા માટે કે બિયારણ માટે પૈસા દેવું કરીને લાવે છે અને દેવું કરીને જ્યારે એ પાકને પકવે છે ત્યારે એની પાસે દેવું આપવા માટે પણ પૈસા હોતા નથી. અને તે સમયે આજનો ખેડૂત આત્મહત્યા ના કરે તો શું કરે? એના કારણે આ સરકારને વિનંતી કરું છું અને આ તંત્રને પણ વિનંતી કરું છું કે અમને આ રોજ અને ભૂંડ માટે કોઈ અભયારણ્ય બનાવે ક્યાં તો એનો કોઈ તાત્કાલિક ધોરણે નિકાલ લાવે, નહીં તો અમે અ, દસ પંદર દિવસની અંદર અને આના માટે અમે ધરણા ઉપર બેસીશું અને આંદોલન કરીશું ગાંધી ચિંધ્યા માર્ગે.